ચાલો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે દીકરીઓની જોડી કેટલા દિવસથી લાઈવમાં નથી જોઈન્ટ થયા. સાઈનું પાણી પીવું તારે? હે? અહીંયા તો હજી 5:30 થશે, ત્યાં તો રાત થઈ ગઈ હશે ને. સાઈન એ રહી. સાઈન જો યશવી બોલાવે તને. ત્યાં રોડ ઉપર નહીં જાતા હો બે. બધાને જય સ્વામિનારાયણ. શું કરો?
શું કરો છો?
આ બધી ગર્લ્સ જોડાણી જોતા જોવું છે. હાલ તું ને યશવી અહીંયા આવો, જો બતાવું બેયને. અહીંયા આવો. જો સાઈનું, યશવી આવી, તું આવ. સાઈનું અહીંયા આવ. અહીંયા આવો બે, અહીંયા આવો. કેમ છો? શું કરો?
શું કરો
અહીંયા આવતી રે થોડીક વાર. સાઈનું એક મિનિટ હો. બસ બેઠા છીએ. જો આ છોકરીઓ બધી સાયકલ ચલાવે તો હું બેઠી છું. શું કરો તમે બધા? અહીંયા આવો. સાઈનું અહીંયા આવો. અહીં બેસો બે કે ઊભા રહેવું? અહીંયા આવો. તો બે જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ કહી દે. તું ગરમ ગરમ થઈ ગઈ જો, તડકે ગઈ ને એટલે. કહી દે બધા. જો ત્યાં અવાજ નતો આવતો, અહીંયા અવાજ આવશે. સાઈનું અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. કેમ છો? શું કરો બધા?
કેમ છો?
મજામાં. જો સાઈનું અવાજ આવ્યો, અહીંયા આવતી રે.
મહેંદી કરી છે.
હા, બધાય મહેંદી કરી છે. બતાવો તો તમે કેવી મહેંદી કરી?
મહેંદી બતાવો બધાની.
જો બધાય મહેંદી કરી. જો તમારે બેન કરવી છે?
હા.
હે?
અત્યારે?
હા.
હા, મને કરવી છે.
કરવી છે? તો કોણ પડ્યો? જો સાઈનું બોલાવો હમણાં. સાઈનું
તને મહેંદી.
અહીંયા આવો. જો આ બધા મહેંદી મૂકી જો તું.
શું કરો તમે બધા?
શું કરો છો?
જો જો આ બધા મહેંદી જોવી તારે? જો બધાને મહેંદી જો, અહીંયા જો બધા મહેંદી બતાવે તને. જો મહેંદી બતાવો તો જો છોકરી જો કેટલી નાઈસ નાઈસ મૂકી ને. હે, પછી તાર મેડમ શું કે? વેરી ગુડ કે. પછી આ બધી ગર્લ્સ માટે તો શું મોકલીશ? રમકડા મોકલીશ. એ રમકડે રમવા જેવડી ચોકલેટ મોકલીશ. શું મોકલીશ? પછી બીજું જો મસ્ત છે ને,
મોટી બાઇસિકલ.
મોટી બાઇસિકલ મોકલીશ આ છોકરીઓ માટે. હમ. જો બધી જો બધાને જય સ્વામિનારાયણ કહી દે. ચાલો હું તમને બે નંબર મહેંદી મૂકી દઈશ હો.
અત્યારે?
હા અત્યારે જો.
તમે તો કીધું હતું મહેંદી.
મેં તો કીધું તું મહેંદી મૂકવાનું તો પણ કોણ ક્યાં પડ્યો મહેંદીનો?
હાલો તમે લઈ આવો.
હું લઈ આવું? ક્યાં પડ્યો?
મને ખબર.
એને ખબર છે ક્યાં પડ્યો?
તમને ખબર.
તું કેતી હતી ને ક્યાં પડ્યો?
તમે કહો.
પણ ક્યાં પડ્યો છે કોણ? તમારા
તમે ગોતી લો.
તમારા તો નહીં મળે, તો નહીં ગોતું.
ગોતી લો.
બધા જય સ્વામિનારાયણ ગમે છે?
ગમે છે?
મને ખરું.
નથી ગમ? શું શું કયો?
મને મહેંદી કરવી છે.
અવાજ નેટવર્ક. શું કયો છો? એક બોલો જીયા તું બોલ. શું?
દોને મહેંદી.
પણ મહેંદી નો કોણ ક્યાં પડ્યો?
એમ કે છે કે ગમે છે.
ગમે છે ને તો વાંધો નહીં.
તમે એમ કીધું કે ગમે છે તો બધા એમ કે છે ગમે છે.
હા,
હા તે ગમાડવાનું જ, હું કઈ ગઈ હતી ને ગમાડવાનું હો.
તમે લેતા આવો ને.
ક્યાં પડ્યો છે કોણ?
તમને
તું કેતી હતી ને તને ખબર હતી ને ક્યાં પડ્યો? તમારા કેમાં પડ્યો? તમારા પર્સમાં. ક્યાં પડ્યો તને ખબર છે ને? શું કયો, શું જમવાનું છે હવે? હમણાં શાંતિ રાખ થોડીક. હા ઓકે, શાંતિ રાખ.
મહેંદી બહુ ગમે.
બહુ ગમે મહેંદી? બધાને મહેંદી બહુ ગમે. શું જમવાનું છે હમણાં? શું જમો છો રોજે?
રોજ શું જમો છો?
આજે શું જમ્યા?
બધા ભેગા. કાલે શું જમ્યા તા? સૂકી ભાજી, શાક. સૂકી ભાજી, શાક.
છેલ્લો દિવસ કે દિવસે? વ્રત નો છેલ્લો દિવસ કે દિવસે છે?
સૂકી ભાજી.
કે દિવસે?
મંગળવારે. મંગળવારે છેલ્લો દિવસ વ્રતનો.
અચ્છા, બધાને મંગળવારે.
ના, અને ગૌરવ વાળાને રવિવારે અને વ્રત વાળાને મંગળવારે.
તો શું કરવાના, શું જમવાનું છે? હા.
શું જમવું બધા?
હા, હું હમણાં આવું એટલે ગોતી દઉં હો. હમણાં ગોતી દઉં.
ચલો.
હાલો. પ્લીઝ વાડી ક્યાં થાય છોકરીઓ જો.
જય સ્વામિનારાયણ.
પણ એને મહેંદી નો કોન જોઈ.
શું જોઈએ છે? આવો કે હું લઈ આવું? અહીં બેસી જાઓ. હું અહીંયા આવી જાઉં.
આ બે ને મૂકવી.
હા, હું બેન મૂકી દઉં અહીંયા.
એક કોન ન્યા પડ્યો ને એ ઘેરે.
મેં કીધું તાર લોકોને લઈ જાઓ, ત્યાં તમારે કોઈ નથી.
પણ ચા બોલા વટાણા તો આવવા દો. હે, વટાણા વગર શું કરું? પણ આવવા દો હવે. સેજલ કેટલે પહોંચી? ફોન કરો. જય સ્વામિનારાયણ. અને શું જમવું તમારે છેલ્લે દિવસે?
છેલ્લા દિવસે શું જમવું છે?
હમ હમણાં સાઈનું, હમણાં મમ્મા આવે ને એટલે ગોતી દે. મને નથી ખબર ક્યાં મૂકો. તો એમ નહીં તે
બોલો, ગૌરવ છોકરા, બોલો, શું જમવું છેલ્લા દિવસે?
શું જમવું છે બોલો. મને નથી ખબર દિશા. આ મમ્મા આવી કે નહીં? દર્શીલ કાકા આવ્યો જો. તો ઓલી સાયકલ યશવીની લેવી જોઈએ.
છેલ્લા દિવસે ના હોય પાણીપુરી. બોલો બધા.
પાણીપુરી,
હોય.
પકોડી ખાવી?
છેલ્લા દિવસે પાણીપુરી કેશ.
હા, તો કઈ વાંધો નહીં, હું કહી દઉં છું. પકોડી ખાવી ને પાણીપુરી?
હા, પાણીપુરી ખાવી જ ને.
હા,
પછી વાતો કરો એ.
બોલો. પછી હું બહાર જાતી હોય, નેટવર્ક આવે ન આવે. બોલો શું?
તમે તો મજામાં?
ચાલો, પકોડી પાણીપુરી નું ડન. પાણીપુરી ને?
મજામાં પૂછો, મજામાં?
હા, મજામાં, કઈ વાંધો નથી, પ્રોબ્લેમ કઈ નથી, મજામાં એકદમ.
આમ જો અહીંયા બેસ.
હમણાં કોણ દઉં તને મહેંદી નો, વળી મારથી બોલાઈ ગયું.
હમણાં મમ્મા આવે ને, મમ્મા આવે બધું બધું કરી.
ફોન કરીને પૂછ.
નહીં, હવે એને તું એક જ મહેંદી કોન જ જોશે. કોણ ખીજાણું? પણ હમણાં મને નથી ખબર, મમ્મા ના આવવા દે પછી ગોતી દે હો. ક્યાં મને ખબર જ છે. મને આમાં ગાડીમાં પડ્યો છે. ગાડીની ચાવી ક્યાં? હે, ગાડીની ચાવી ક્યાં? આમાં પડ્યો છે ક્યાં? હા તો મમ્મા આવે તઈ થાય ને. હા, મમ્મા ઓલી ગાડી લઈને ગઈ ને, આમાં પડ્યો છે.
ચોટે છે પણ.
ચાલો પકોડી. બીજું છેલ્લે દિવસે ઓલા વ્રત વાળાને શું ખાવું?
વ્રત વાળાને છેલ્લા દિવસે શું ખાવું? એ તો ગોયરવાળાને પાણીપુરી, વ્રત વાળાને
તારી બાસી કર.
સારું કહેજો એ.
મારા પર્સમાં હતો ભાભી, મારા પર્સમાં હતો કોણ?
બોલો ને જલ્દી.
મને ક્યાં ખબર?
એક તો તમારા ઘર મૂક્યો ને ફ્રીજમાં, અને એક મારા પર્સમાં હતો.
ચાલો.
ઈ કે તમારા પર્સમાં.
મને ક્યાં ખબર બીજા કોણ? હું તો કોણ હા, કેમ ફોન વાળા? હા,
વ્રત વાળાને
તો કોણ ચલાવતું હતું ત્યાં અત્યારે?
એલા કોને જલ્દી હાલો.
બોલો હાલો ફટાફટ.
એ ધરતી એને જલ્દી બકને. છેલ્લા દિવસે વ્રત વાળા
બકને એમ, બકને એમ, બકને એમ.
ચિપ્સ, ચિપ્સ કે બટેકાની ચિપ્સ આવે.
ખાલી ચિપ્સ જ ખાવી?
ખાલી ચિપ્સ જ કે બીજું? ના પીવાય. પણ કીધું વ્રત વાળાને બીજું શું ખાવું?
ચાલો મને કન્ફર્મ કરીને કાલે ફોન કરજો હો. શું ભાભીને પૂછ ને ક્યાં પહોંચ્યા. પૂછો ને, પૂછો ને ક્યાં પહોંચ્યા. અમે આજે પફ બનાવવાના, પફ.
પણ અમે ઘડી ખમો, ઘડી ખમો.
ગાડી નહીં હોય હોલમાં મારવાનું છે, હોલમાં માર દેજો.
સેવ.
એવું ન હોય, એટલું કરી દેજો. એવું ન હોય.
આશા દીદી,
હા,
સેવ ઉસળ કે છે છેલ્લા દિવસે વ્રત વાળી છોકરીઓ.
કે કઈ વાંધો નહીં, હાલો થઈ જશે હો.
સેવ ઉસળ.
હા હા, સાંભળી ગઈ, સાંભળી ગઈ હો. ભલે હાલો, લેફ્ટ થઈ જાવ, સુઈ જાવ હો.
હા, સુઈ જાય એમ કે.
Good night.
Good night.
કઈ સંભળાતું નથી.
બધા બોલે શાંતા.
શુભ રાત્રિ, શુભ રાત્રિ, સુઈ જાવ. ચાલો, જય સ્વામિનારાયણ. આવતી જઈ થઈ જાવ, વાંધો નહીં, લેટ થઈ જાવ. બહુ પડે છે. પછી સારું, હાલો હાલો, ચાલો બધાને જય સ્વામિનારાયણ. ફૂલે તોડ જવાના હે, થોડા તોડી લઈ પછી હેને. કાંઈ આદેશ નથી ભાઈ, ભગવાન બધાને ખુશ રાખે, કોઈ આદેશ નથી. જય અંબે. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.
હું આ બે છોકરીને રાખો બનાવતા, બે છોકરીઓ ઉપર લે.
હું નીચે ને બેન સાયકલ ચલાવ.